લાડુ ફિરકી પકડ, હું પતંગ ચડાવું આપણે.
ફિરકી પકડી રહ્યો હું.
હા હા હા, કેવી ચડાય લાડુ?
જોર સડાય ને. કેટલા પૈસા આલ્યા હતા નટવર?
હા હા, પચીસ રૂપિયાની પતંગ હે
ઓ પાલી પચીસ રૂપિયા જેટલી મોટી આવે પતંગ.
લાડુ. આ પચીસ રૂપિયાની પતંગ જો જેવી તજ ચડી જી, બીજી પતંગ ચડી.
હા જબ્બર સડે ને પતંગ તો.
આ જો જો કેવી જાય.
અમન તો આલો થોડી વાર સડાવા.
આ તમને ફિરકી પકડાઈ ઘણી. લાય ફિરકી લાય, હેટ સોન મુન્યા કર.
હા હું પકડું ફિરકી પકડું પણ ફિરકી.
નથી મારે ફિરકી પકડવાની, હેટ ન્યા કર.
હા હું હમણાં મારા કાકાને લઈને આવ્યો પાછો.
ફિરકી પકડાય તાર કાકાને લઈને કે જો નાખે જેને લઈને આપવું જા ને.
થોડી વાર તો આલો પણ ખાલી એક ફેંકો તો આલો ને, એક ફેંકો તો.
આ ફિર ફિરકી પકડાય એટલું ઓછું હે કે કે હવે તને હું ચડાવવા આલું.
હા પણ થોડી વાર તો આલો.
તમારા બાપાને કોક ચાલે
હાડો તમને જો મારા કાકાને લઈને જ આવો હમણાં, ઉભા રહો હમણાં ખાલી હમણાં.
જા ને તાર કાકાને જ લઈને આવજે, તાર કાકાને તાર ભાન લઈને આવજે જા.
હમણાં તારી જો હમણાં તારે હમણાં ખાલી હમણાં પાછા કોનો કાકાને બે આવા જોવો તમે હમણાં ખાલી હમણાં લઈને આવો હમણાં.
હા હા, જો મારી પતંગ આયા.
ના હાલ તો તમને મારા કાકાને કહીને હમણાં હમણાં તત ઘણી પતંગ હમણાં સીધા પાલનપુર તો હમણાં કાકાને બે. એ કાકા પતંગ લઈ આલો ફિરકીને બે.
અલ્યા ઓય તો તારા બાને ભંડર ભરેલા પડે છે, તે ફરકી પતંગ લઈ આલો.
તો પેલો પતંગ ચડાવે મને લઈ આલો એની નટવરીઓ
કોણ તારા ઘરમાં પડી પતંગો જે લઈ આલો?
લઈ આલી પડશે ને. હું તો કોમ બોમ કોઈ નહીં કરું કાકા.
એટલે પૈસા વાળા પાણી કર કરી આપણે ના આપણે જે કરતા હોય કામ કરે. આપણે સોન બહાર ને આ થોડી માટી બહાર પડી ગયો આમ.
નહીં હું તો માટી બાટી પાર ન કરતો, મને તો પતંગ લઈ આલો તમે.
અરે પતંગ ની હેગલી તો માટી પાર નહીં એમ કરાવવાની
ના પતંગ તો જોશે જ આપણે નહીં વેતા આવે નથી.
નકા શું કરે?
પતંગ તો કોમ બોમ નહીં થાય આપણાથી કોઈ.
હમણાં પતંગ પતંગ નીકળી જાય સોનું મનું કામ કરી નાખે હોય
લઈ આલી પડશે. હું તો કોમ બોમ ન કરતો, મારે ચીડી ચીડી ફર્યો હું તો.
જે કોઈ ફેરા પડવા મારા કોઈ મરી. અરે તો હવે આપણે વાત કું ઉતરણ દાડે લૂંટવા જા.
હા
હા આપણે દાડે લાવશે ને કેટલી પતંગો હોળી દાડે ચડાવશે અમારી.
અને ચડાવવાની ચાલી પછી
કેમ આપણે દાડે તૈયારી કરશે હું?
ઓળી દાડે કોઈ ના ચડાવે કાકા.
અલ્યા પણ ઉતરણ દાડે લાવશે દાડે ભીડો ઢગલો કરશે ને ઉતરણ આપણે હોળી દાડે ચડાવશે. આપણે ભેડા હોતા પેલા લાવશે ઉતરણ.
આપણે કોણ કોણ ચડાવવા છે?
હવે તું ચડાવશે કે હું તને લઈને આલ્યો?
ના માર તો જોવે જ નહીં વેતા આવે. આ લઈ આલવી પડશે તમારે આજે જ, ના કે હું તો કોમ બોમ કોઈ નહીં કરું. જોવાનો છી
અલ્યા એ તો એના એના બાપને કોઈ ખોડી ખાવાય નથી અને એ તો કરિયા કોમી જાય છે, ધાબા પર લૂંટીને આવ્યું છે.
<laughs> No, no, no.
તો તમે કાકા કાલથી જવાનું ચાલુ કરો અહીં.
કાલથી હું જવા ચાલુ કરું કે હું તારો ભાવ હશે ઢોરણ સાર નાખશી.
હાવ એ તો કાલનો દાડી હું કર્યો તમે લઈને આવી જાજો.
અલ્યા તું સોળ ગાજીપુર હાલ પતંગ પતંગ કરાવવાનો.
પતંગ કાકા લઈ આલવી પડશે ને. હું તો કોમ બોમ નહીં કરું. હું તો આ ઉભો બાળો, આપણે કોઈ કોમ બોમ કરવાના નહીં.
અલ્યા હવે હવે તો મારે માથું પાચી ગયું હે.
કેને પાકે તમારું માથું?
અલ્યા આટલા દાડા ડોશી એક તો ગુંદ ખાવા બદલે મારો લોહી પી ગયો અને હવે ઉતરણ તો વાર પડી પેલથી તો મારો જીવ લા બેઠો હે.
તું
કાકા હવે ઘણી વાર નહીં,
તો કેટલી વાર હે?
ગામમાં બધા છોકરા સડાવીને આની નટવરીઓ ભાડજો પેલા સડાવતો અમાર ભારતે.
એ તો ગામમાં છોકરા રડાવી વાત કરે હે.
કાકા એને એવું કર્યું ખબર હે?
હા હા,
મને પેલી ફિરકી પકડાવરાઈ અને પતંગ સડી દે કે ઝડપાઈ લીધી રે કે હવે તો આતો રહ્યો છે.
તો લેન તો લેન આપું તું છે.
એ છે તમારીથી લઈને આવરો.
આ તો કરે હે રાણી હે લાવ છે કે પતંગ.
હેડો નહીં માર તો હાલ જોવા લાવો ને તમે તાર, નકે નહીં મજા આવે.
છોકરા તો જબરે ના કમા છોડાડે પડી હમણે.
એ કે તમારે લઈ આવવાની નહીં,
નહીં લેવ જા. હટ. આયો આખો દાડો પતંગ પતંગ કર્યો. આ ઓ તો મારો જીવ જોડા હે રારો.
પતંગ ને લઈ આવવી પડશે કાકા.
લઈ આલું પતંગ તારે હમણાં. પતંગ જોવે રે, તો પતંગ જોવે રે.
હું તો પતંગ નકર દોર ને બોર વેચી મારો રહ્યો તમારા પાસે.
એ છોકરા, એ એ
મારે તો પતંગ તો જોશે કાકા.
એ છોકરા ભૂલ થઈ ગઈ તો હેડ ભૂલ થઈ ગઈ. હેડ હું આ હું બે દિન દાડા હું ગામમાં હું ઓટો મારું કે ઉતરાયણની વાર કે હું એક બે ત્રણ લૂંટી લઈને તને હું આલું. હેડ
તો ચાર લઈ આવજો હવે,
ઉતરાયણ પહેલા વાત.
ચારે ઉતરણ પેલા
અલા ઉતરાયણ પહેલા હું બે ગામમાં લૂંટી લઈને આલી તને.
લૂંટીને લઈ આવજો.
ઓવે લૂંટી લઈ આલી, નવી નહીં લઈ આલું.
એ હોવાનો તો આપણે લૂંટે નહીં ચાલશે, સડાવી છે કે
આપણા કરતા ભાઈ પૈસાનો ભંડાર નથી કે હું તને પતંગો લઈ આલું. પછી તો હું લૂંટવા જાય ગામમાં ઘણી લૂંટી લાવ્યો. લે છોકરા જાય સાર વાઢી તો વાઢી ના હેડ.
એ હો. ના કાકા આપણે પાંડા લાવી પાંડા.
અરે તું હેડ, તને હું પાંચ પાડા લઈ આલું હું. હેડ હેડ મારા
કાકા પોસ પાડા તમે લાવો, મારે તો ખાલી પાંડા.
તું હે તો ખરી સાર વાઢવી હે.
કાકા
તું હાલે તારે
હવે કેટલી વાર?
આજ તો છોકરો મારો લોહી પી ગયો. વાહ વાત કુ એક મન મગજમાં એક વાત આવી હે
હા હા
ભાઈ, હું તને કોને એટલું કરવાનું હે બરોબર કે ભાઈ?
હો બરોબર.
હું કહેવાનું ખબર હે? હું તને કોણ મૂકવું હે
એ હો બરોબર.
બરોબર કે? હે તારી હું કીધું હવે હવે મારું લોહી ના પીતો પાછો આખો દાડી.
હેડો તમે કીધું એ ના ના પીવો હવે.
હો.
એ હો.
રાતના રોજડા વખા પડાવી અને આ દાડ્યા મને ખા પાપડિયા મારા સાફ લઈ જઈ. મારા હવે શું કરવું? નટવરિયા, એ નટવરિયા, અને નટવર જઈ ગયો. આ નટવર આજ વળી કે તો પતંગ સડવા જતા રહ્યા મને લાગે. હવે આ નટવર ની કે તો સીધા કરવા જ પડશે. ઘણા દાડેથી માનતા નહીં, આજ વીસ દાડેથી ઉડું ઉચેડી પણ પકડવા દેતા નથી. નટવર નટવર નટવર, હવે તારા નખવતા આખું ગોમ જો હે. એ તો ઘણા પેલા કોનાના છોકરા વાડીએ સડ્યા હી, પણ એ જો હમણાં લાડુ હાથમાં આવી જો ને તો એના લાડુ ને હમણાં સોતરા કાઢી નાખું. મને આજે વીસ દાડેથી વખા પડાવી હી. બસ પતંગો લઈ લઈને નીકળી જાય ઓય બે હારું કે હું તો બાપા કુવા પર બેઠો હું, અને આ તત ઘડી નીકળી જાત તો એને સીધો દૂર કરી નાખું. બૈડા રાતા સોળ કરવા પડશે આજ તો હમણાં.
સગવડ નથી એટલે ફુવારા કોઈ પોણત કરતા. અને હવે તો આ વરિયાળી મગફળી હારી પાછી તે ફુવારા કર્યા પર આ ચા ભરતી ફરે. અમે તો જો આ હો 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 આ નળીઓ કેવી ઓમ ફરે છે, ઓમ ઓમ મારે પિચકારી ઓમ મારી. અલ્યા તારી ફુવારો આવે ઉપર
<laughs> No, no.
જબ્બર જબ્બર ભૂમિન. હા હા, કોઈ બનતો નહીં છે ને ફુવારા બુવારા. હા હા, પહેલી તો પોણત કરે છે જાવું એટલે કે પોણત કરવું હે, અને હવે તો પોણત ની જરૂર નથી. મારે તો કમ્પ્લીટ થઈ ગયા ફુવારા ને બુવારા બધું. અને આ બજારા પેલા કોનોજી રે ને કોનોજી, એને તો કોઈ સગવડ નથી એટલે હાલ તો બોમો વાળા હીરા. અને ઓમ ચેક જાવું તો નવરાય નથી મળતી એને તો. ઢોરો મુનસા આવી તારે જ હોય કે નવરા. અને અમારે તો આમ ચેક જાવું તો કોઈ ચિંતા નહીં ચેડી. અમે તો આ ઉપડ્યા હેડો કોનાજી ની જાતા પેલો હું કોનાજી શિખર ઘેર એક નથી. હા દેખો તો અહીં કોક ડોલ્યો લઈને ફરે હે ને શિખર શું કરે યાર. એ કોનાજી, કોનાજી
આ આ બાજી આ આ કે સંધી કે હો હો તેજી ભૂલા પડ્યા તમે તો ઘણા દાડે.
શું કરો? હા હા શાંતિ છે. આ તો હવે ફેરો મારવા આ તો કીધું જાતા હું.
ઓ વાહ, તો ખેતરમાં હતા.
ઓવે આ ફુવારા હેડતા કે જોવા તો
બરોબર. શું બીજું શાંતિ હે?
શાંતિ.
હા, હવે ઢોર બોર ધોવાનો ટાઈમ છે કે કે થોડું પાણી ભરવાનું બાજી પાણી ભર્યું અને પછી ઢોર ધોવાય.
ઓવે હા હો શાંતિ.
હવે શું બીજું શાંતિ હે કે?
આ ફુવારા જોવા આવ્યો કે તો કીધું કોનાજીને ભેગો થતા હું.
હા હા બરોબર.
હા
આ મારે તો લાડીયું છોકરું હે ને એ જાતું નહીં છે, તે આવ્યું નથી.
હા
ચૂપ રાખ્યું છે, મારે પાણી ભરવું પડ્યું હાલ.
અને ક્યાં ગયું હે?
આ ગોવામાં જ્યું હે, ચેક છે બાજુ જ્યું હે.
તો આ તો પતંગ ચડાવવાના આવી ગયું છે.
હા ઓબાજી, આ માર છોકરું હે ને, આ પેલું વેલ્યું નથી દારૂડિયો દારૂડિયો, એ એનું છોકરું એ પાછું એમ એનું છોકરું એવું પાછું પાછું દારૂડિયા જેવું.
હા ઓવે ઓવે આ પેલો વિલ્યો. ઓવે ઓવે આ પેલો નટવરિયું.
ઉવે નટવર્યું ઉવે તારી.
એ નટવરી તો પતંગ લઈને ઉડતું તો હાલ. હા
એ પાછા કોની કાપતી કરો કે હું કરો છો?
વેલો જીત કહેતા પેલા આયા.
અલા વિલાજી, તમે વળી આઠમા જગ્યાએ આ બઠીંગો લઈને આયા તમે?
અને કોનજી તમે હમણાં જે બહુ કાપતી કરો અમારી કેતો
હા, ત્યાં તમારી કાપતી કરી છે શી ખબર?
તો નટવરિયું પેલું વેલિયાનું છોકરું કહેતા હતા ને.
અલ્યા બાવજી એમ કહેતો તો વેલજી કે બસ તમારો પેલો જણો નટવરીયો રહ્યો ને, અને મારે વેલાડીઓ બે કીધું પતંગ ચડાવતા છે એમ કહેતો હતો.
હા, માપમાં રહેજો ના કે પૂથા ગાધા મરી જા હો પાછા.
વેલજી પાછા હળવા બધ બોલો હો તમે પાછા.
અવળા નહીં, ખૂબ કાપતી કરો તમે તો. અને મારા છોકરાને જોયો જ તમે?
જોયા તો નથી પણ જો બે ઓછી મારે લાવ્યું બે, મને ખબર હે કે બે ભેળા રહેશે, બીજું કોઈ ના હોય ના હશે.
ઓવે, તમને તો પાછા ખબર હશે તો નીકો.
વેલજી પાછા આડી વાતો બંધ કરો, હડો ઘેર આપવું હોય તો.
અરે ઘેર આપવું એટલે
હેડો ઘેર આપવું હોય તો
એટલે ઘેર આપવું હોય તો
એ પણ ઘેર આપવું હેડો, મારે ઓગણે આયા એટલે તમને કહું હું કે આપવું હેડો.
કોનાજી ક્યાં મેકીને પાવી દીધું તો શું?
એટલે તમે વસમાં ડમાશમાં ડોળા પાછા તમે એના
વેલાજી, તમારો છોકરો નટવરી હમણાં આમ પતંગ લઈને ઉડતું હતું.
લો જો હે કે નહીં
એટલે તો તમે હેર ખેસો એની, એટલે એનો ઓળા બોલો હો.
આ મારે
વેલજી પાછા એમને વધારે લપાકા બંધ કરો એમને પાછા હો.
No, no, no.
આ પાઇપ જુઓ બરી, મુડું ભાગ્યો બરું પાછું એમ તો.
ઘેર પૂછીને આવજો ડોશીને, તમારી પાછું મોઢું ભાગવું હોય તો.
લે દાદાગીરી કને કરો ઘર પાડીને.
ના ના કોનાજી, બકા મેકો, આપણે કોઈ ના આવું પેલું ના કરાય.
વધારે વધારે બોલે આપણને પસંદ નથી આવતું પાછું.
ના ના
ઘેર તો કૂતરો એ ભરી પાછા. ઉવે
આવજો આ બાજુ હમણાં.
એટલે શું કરશો પરું તમે?
એટલે કોઈ તમારી પાઈ ભાઈ કોમ બીવાઈ જવાનો,
એટલે સુનસુ ભગાઈ જાહે પાછો. ઉવે
તમારી પાઈ ભાઈ કોમ હું નથી બીવાનો.
એટલે આ મુડું રહ્યું ની કેડી ખાયો પાછો.
એ કોનાજી, લે હો લે
બુડો ને બુડો ફોડ્યો બરું પાછું.
હો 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 કોનાજી, હેડજો આપણે.
અલા બાબાજી તમે કોક કહી દો ને કે પાછું મારું મગજ સટકેલું હોય.
વેલાજી ચપ્પલ મૂકો.
એટલે હાથ લોબા કની કરી તું તારું ઘર ભાઈ.
વેલાજી વેલાજી, લે હો, આ તો હેડો લે. લે હો કોનાજી,
અરે બાબાજી આ તો મારા ઓનલાઈન મને ઓમાં પડ્યો. હા હાય, મને બે તો વાળી પડી છે. આય એ તો દેખાતો જ નથી કે.
એ જોઈને બહાર નીકળ.
અરે રે કોઈ ધોકો બીજો પડે નથી કે હું હમો પડત પડે, પણ મને તો બે આલી પડી મોઢામાં.
અરે કોઈ પાડ્યો કરી નથી.
ઉહુ છે જે દારૂડિયો. હાય દાખલો કે તો. અરે હા હા, આ લાડીઓને ઘરમાં એક ધોકો નાખ્યો નથી ને હવે છે કે નાચાઈ હોય ને. હવે જો આથમ તો આવ્યો તો લીલાનું ભૂડું જ ફોડી નાખો છું. ચી બાજુ જો. અરે ઓબે એ ઓબે ઓબે ઓબે,
<laughs> No, no, no.
અરે તમે આવો, ઓ બેહો ઓ બેહો ઓ બેહો ને. અરે બેહો તો ખરી પણ.
આવું આવું અલે
હા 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 હા,
અરે ઓબે તમે ઈ અરે ઓબે ઈ કે બેઠા તમે?
હું આવું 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 પાછો આવું, તમે ઊભા રહો, જતા આવું.
અરે ઓબે તો મારી મશીન નેકળ દાતા રે પણ મને. હા હા, આ ઓબે છે કેમ દાતા રે મને ખબર ના પડી કોઈ. સપની નેકળી છે મારી મશીન. વચ્ચે ધોકો બીજો હાથમાં તો આવી ગયો એટલે ટોટો વેલાનો.
આ લેલે મને કોઈ રાખો નથી, નકર હમણાં હા ગાડી નાખશે મારા ઘેરે જાતો.
તારી તો
No, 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 no.
કોના તમે મને ગોડો સમજો? હા, કે તમારી દશા હે. હમ
હું તારી ગાય હું, એ હું તારી ગાય હું વેલ્યા, હું તારી ગાય હું. હવે
ઓએ ગાય નથી થાવું, તને તો બોકડીઓ કરવો હે.
અલા મોકલી નથી કરવો, પણ હું તારી ગાય હું. આ ગત્તો છું મારી નાખે મને.
લે તારી.
હું મારી વાત પર મારી વાત પર ભાઈ, હું તને એક પતંગ લઈ આવ્યો અને હું તારા છોકરા બદલે પતંગ લઈ આવ્યો.
હમ
બસ.
લે દાદાગીરી કરે તું તો તારા ઘેર તો આ તારા ઘરમાં ઉભો ભાઈ.
ના દાદા કઈ કરતો તો એ એ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા, પાર ઉતરી ગયો કે
હવે દાદાગીરી નહીં કરું. મારે કે પાર હતો?
તો આ કોણ હે? વેલો હે પાછો, તને ખબર હે?
હાસી વાત હે ની. હા હા,
પેલો ઓબો ઉભો રહ્યો.
બાબા તો ઓય તો પાછો આવતો તો, ઓય આવતો છે હાલ.
હા, બોલાય તારે ઓબાન બોલાય.
ઉભા રહો બાબા, હવે તે કસમ બોલાતા આવું.
પાછો ઉતરે.
No, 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 no.
હવે બોલતા નથી કે તો બંધ થઈ ગયા કે શીખર શું શું? મારે જાવું તો પડશે જોવા. ના કે પેલા કોનાની
આ ભાઈ વેલજી આવ્યો તો. આ જો વેલજી.
કોનાજી પેલાજી
પના પાછા જો, હવે માપમાં રહેજો, નકે આજ બૈડા લાલ કર્યા હીન એના કરતા વધારે થઈ જાય પાછા.
હા, એ તો વેલાજી તો શું કહેવાય, કોકના ઘેર આવે એટલે ના બોલાવે, પણ હું બોલો જ પરો એટલે. શું કેવું બાબાજી?
એટલે તમ બોલ્યા જ બરા ની પાવર કરતા તમાર ઘેર.
હા ના પાવર તો ના થાય, પણ હવે હું શું કહેતો ખબર હે, હવે તો ઉતરાયણ તો આજે આવશે, કાલે આવશે ને બાર મહિને પાછી આવશે.
હા કાલે આવશે. આની છોકરા તો ભેગા રમી
અને છોકરા તો દાડીને ભેળા રમશે, પતંગો કાપશે, કોઈ એમ કાપવામાં તો ના લડાવવાનું હોય.
ઓવે. અને બા માર નટવર ને કોઈ ના કહેતા હો,
હા કજી નાખું, કોઈ દાડ નાખું.
ના ખબર પડી ગઈ ને?
હા પડી ગઈ હો, જોર જોર.
પડી ખબર ના પડી? અને ઓબા ઓબા વાત સાચી છે.
વેલાજી છોકરા વાજે આપણે આવું ના કરાય. કોનાજી સમજો થોડા,
હા હા બરોબર.
બરોબર હે કે? અને છોકરા તો ઓમ ઓમ પતંગ કાપી કાપીને પેલા કે મારી મારી કાપી કાપીને ઓમ ઉડી ગયો તો ઓમ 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 કરી આખી દાડી તો ઓમ
તમે ક્યાં ગયા તા? ઓ આમ આમ કાપી. આ બાળક કે ઓમ ઓમ કાપી.
એ તો એ તો એ છોકરાને ટેવ હોય કાપવાની.
ઓમ તો ઓમ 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 કરી કે પેલી પેલી પતંગ જાય, પેલી પતંગ જાય.
પણ
સાચી વાત હે.
ઓબા હાલ તો કોઈ તમે પતંગ લૂંટવા નતા રહ્યા પાછા.
હા, અને પેલે પતંગ જોઈ ગયો કે હું ઉપર ઉપર જાતી એટલે હું પેલે બારીન છે ને કહેવાય નતો રહ્યો તમને.
હા એ તો પતંગ લૂંટાણો ને ઘણો આ તો પાછો હવે.
ઓવે પતંગ લૂંટવાના એવાય હોય એટલે ઉડ્યા તા.
પતંગ જોઈ ગયો એટલે
અને મારી વાત સાંભળો વેલજી, હવે છોકરો વાજે કોઈ દાડો આપણે રડાવવાનું નહીં.
હા
અને આ તો કોક બીજે શીખોલી ખબર પડી આવું કરો તો તો
એવું હે કે
હા.
એટલે
આપો શેતર બાજુ.
ખેતર બાજુ તો આપવું હે, પણ હું કહેતો તો આપણે ઉતરાયણ ડાયરેક્ટ વસ્તુ કરવી હે.
હા શું કરવું બોલો?
ઉતરાયણ લાડવા ખવડાવવા હે.
બરોબર સાચી વાત.
સાચી વાત કે? તો આપણે ઉતરાયણ દાડે ભેગા હા.
બરોબર હેડો તારે.
સાચી વાત શું કે?
ભલે ભલે મારું હાથીદરા કોમેડી ટીમ ભલે, હા મારું બનાસકાંઠા હા.